બોલો હરિકૃષ્ણ મહારાજની જય. હે ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે મૂર્તિ મારે મન માની જીવન જોયા લાગે છે રે. ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે મૂર્તિ મારે મન માની જીવન જોયા લાગે છે રે. એ તરુણ મનોહર મૂર્તિ રે, તરુણ મનોહર મૂર્તિ રે, રેખા ઉઠે નાની નાની જીવન જોયા લાગે છે રે. ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે મૂર્તિ મારે મન માની જીવન જોયા લાગે છે રે. હે મસ્તક મુગટ જડાવનો રે, કુંડળ મકરાકાર જીવન જોયા લાગે છે રે. મસ્તક મુગટ જડાવનો રે, કુંડળ મકરાકાર જીવન જોયા લાગે છે રે. એ કેસર તિલક લલાટ મારે, કેસર તિલક લલાટ માયને જોઈ જોઈ વાદે પ્યાર જીવન જોયા લાગે છે રે. ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે મૂર્તિ મારે મન માની જીવન જોયા લાગે છે રે. ઉર્માયનુપમ ઉતરે રે, કંચન કેરી અનુપ જીવન જોયા લાગે છે રે. ઉર્માયનુપમ ઉતરે રે, કંચન કેરી અનુપ જીવન જોયા લાગે છે રે. હે રત્ને જડિત બાજુ બાંધિયા રે, રત્ન જડિત બાજુ બાંધિયા રે, સુર નર મુનિને ભૂપ જીવન જોયા લાગે છે રે. હે ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે મૂર્તિ મારે મન માની જીવન જોયા લાગે છે રે. વેઢ વીટી કડા સાંકળા રે, શોભે છે કરવર માય જીવન જોયા લાગે છે રે. વેઢ વીટી કડા સાંકળા રે, શોભે છે કરવર માય જીવન જોયા લાગે છે રે. એ પ્રેમાનંદ છબી ઉપરે રે, પ્રેમાનંદ છબી ઉપરે રે, તન મન ધન બલ જાય જીવન જોયા લાગે છે રે. ધર્મ કુંવર હરિ કૃષ્ણની રે મૂર્તિ મારે મન માની જીવન જોયા લાગે છે રે. એ કરુણ મનોહર મૂર્તિ રે, તરુણ મનોહર મૂર્તિ રે, રેખા ઉઠે નાની નાની, જીવન જોયા લાગે છે રે, જીવન જોયા લાગે છે રે, જીવન જોયા લાગે છે રે. શ્રી હરિકૃષ્ણ મહારાજની જય.